નમસ્કાર મિત્રો, હું હેમા સોની Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ વર્ષ દરમિયાન ઘણા બધા વાર તહેવારો આવે છે. તેનું ઉજવણું, મહાત્મય, કથા અને વ્રત કેવી રીતે કરવું તેની ઊંડાણપૂર્વકની માહિતી આપવાનો મેં એક નાનકડો પ્રયાસ આપની સમક્ષ કરેલ છે. તો મિત્રો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. શ્રાવણ મહિનામાં કરવામાં આવતું વ્રત એટલે સાકરીયો સોમવાર. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી કરવાનું હોય છે. વ્રત કરનારે ઉઠીને નાઈને ઘરમાં મહાદેવજીના નામનો દીવો કરી એક મુઠ્ઠી સાકર લઈ અને મહાદેવજીના મંદિરે જવું. પછી ચાર સરખા ભાગ કરી મહાદેવજીની કથા સાંભળવી. આખો દિવસ ભૂખ્યા રહી વ્રત કરનાર ઉપર મહાદેવજી પ્રસન્ન રહે છે. એક ગામમાં એક કોઢિયો બ્રાહ્મણ રહે. પોતાને કોઢ નીકળેલો તો પણ તેને પરણવાની ઈચ્છા થાય, પરંતુ કોઢિયાને કોણ કન્યા આપે? હાથે કરીને કોણ કૂવામાં પડે? કોઈ ઈલાજથી કોઢ મટ્યો નહીં ત્યારે કોઈના કહેવાથી બ્રાહ્મણે 16 સોમવારનું વ્રત કરવા માંડ્યું. 16 સોમવાર પૂરા થતાં તેની કાયા કંચનવર્ણી બની ગઈ. બ્રાહ્મણને હવે કન્યા મળતા વાર લાગી નહીં. તે તો રૂડી રૂપાળી કન્યાને પરણી. થોડા દિવસ તો બ્રાહ્મણ બ્રાહ્મણીએ સુખમાં દિવસો પસાર કર્યા, પણ એ વર્ષે ચોમાસામાં એટલો બધો વરસાદ વરસ્યો કે ગામમાં ઘર પડી ગયા, ખેતરોમાંથી પાક પણ તણાઈ ગયો અને ઢોર પણ ઘણા મરી ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણીનું ઘર પણ જમીન દોસ્ત થઈ ગયું. ગામના લોકોની તથા ખેડૂતોની હાલત ખરાબ થવાથી બ્રાહ્મણની ભિક્ષાવૃત્તિ પણ બંધ પડી ગઈ. હવે તેને વાટકી લોટના ફાંફા પડવા લાગ્યા, તો પણ તે પોતાના ઘરની જગ્યાએ નાનકડી ઝૂંપડી બાંધી અને સુખી દુખી દિવસો ગુજારવા લાગ્યો. એક દિવસ બ્રાહ્મણીની રજા લઈ તે બ્રાહ્મણ પરગામ કમાવા નીકળી પડ્યો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. મહાત્માએ તેના દુઃખને દૂર કરવા એક ચમત્કારિક ગુટિકા આપતા કહ્યું, હે પ્રિય, આ ગુટિકા પાણી સાથે ઘસી તેનો રગડો મરેલા માણસને પીવડાવવામાં આવે તો તે સજીવન થાય. તે ઉપરાંત આનાથી ઘણા સારા કાર્યો થશે. બ્રાહ્મણ તો ગુટિકા સાથે મહાત્માના આશીર્વાદ લઈને નીકળી પડ્યો. ચાલતા ચાલતા એક ગામ આવ્યું. ત્યાં ગામમાં બધા રડતા હતા. બ્રાહ્મણ તપાસ કરી તો રાજાની કુંવરી મરી ગઈ હતી. તે તો રાજાના મહેલમાં ગયો અને રાજાની આજ્ઞા લઈ પેલી ગુટિકા પાણી સાથે ઘસી અને મૃત કુંવરીના મુખમાં તેણે રગડો રેડ્યો અને થોડી વારમાં કુંવરીમાં ચેતન આવ્યું અને તે તો આળસ મરડીને બેઠી થઈ અને બધા સામે એકી ટસી ટગર ટગર જોવા લાગી. રાજા રાણી પણ બ્રાહ્મણ ઉપર ખુશ થયા. તેણે બ્રાહ્મણને મહેલમાં મહેમાન તરીકે રાખ્યો. બીજી બાજુ બ્રાહ્મણની પત્ની દુઃખમાં દિવસો ગુજારતી હતી. એવામાં શ્રાવણ માસ આવ્યો અને ગામની સ્ત્રીઓ સાકરીયા સોમવારનું વ્રત કરવા લાગી. બ્રાહ્મણીએ પણ ભક્તિમાં ગાળ્યો, પણ ઘરમાં અન્નનો દાણો હતો નહીં, એટલે એકટાણું ક્યાંથી કરે? એ તો બિચારી પ્રાર્થના કરતી ભૂખી બેસી રહી. હવે બન્યું એવું કે ગામના નગર શેઠને ત્યાં પુત્ર જન્મ થયેલો. તેથી તેમણે ગામમાં ઘેર ઘેર સાકરના પડીકા વેચવા માંડ્યા. તેમાંનું એક પડીકું બ્રાહ્મણીને મળ્યું, એટલે તેણે એકટાણામાં થોડી સાકર ખાધી અને વધેલી સાકરનું પાણી પીધું. આથી તેને ટાઢક વળી. એ રાતના બ્રાહ્મણીને સ્વપ્ન આવ્યું. મહાદેવજી આવીને કહેવા લાગ્યા, હે બ્રાહ્મણી, તે સાકરીયા સોમવારનું વ્રત કર્યું છે, તેથી હું તારા ઉપર પ્રસન્ન છું. પરંતુ વ્રત વિધિપૂર્વક કરે તો તેનું ફળ ઘણું જ મળશે. શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી આ વ્રત કરવાનું. દરેક સોમવારે નાહી ધોઈ ઘરમાં મહાદેવજીના નામનો દીવો કરવાનો. પછી એક મુઠ્ઠી સાકર લઈ મહાદેવજીના મંદિરમાં જઈ તે સાકરના ચાર સરખા ભાગ કરવાના. તેમાંથી એક ભાગ મહાદેવજીને ચડાવવાનો, બીજો ભાગ રમતા બાળકને આપવાનો, ત્રીજો ભાગ પ્રસાદી તરીકે પોતે લેવાનો અને ચોથો ભાગ નદી તળાવમાં પધરાવી દેવાનો. એ દિવસે નકોરડો ઉપવાસ કરવાનો. તરસ લાગે ત્યારે સાકરનું પાણી પીવાનું. મહાદેવજીની કથા વાંચવાની, સાંભળવાની. સાંભળતી વખતે જય મહાદેવ જય મહાદેવ કહી હોકારો ભણતા રહેવું. સંધ્યાકાળે મહાદેવજીનું પૂજન અને આરતી કરવાના ને રાતના જમીન ઉપર પથારી કરી સૂઈ રહેવાનું. આ પ્રમાણે 16 સોમવારનું વ્રત કરવાનું. 16મા સોમવારે વ્રત પૂરું થાય એટલે ઉજવણીમાં 1.25 સેર ઘઉંના લોટમાં 1.25 સેર ઘી, 1.25 સેર ગોળ નાખી 4 લાડુ બનાવવાના. તેમાંથી એક લાડુ મહાદેવજીને પધરાવવાનો, બીજો બાળકને આપવાનો, ત્રીજો પ્રસાદ તરીકે વેચી દેવાનો અને ચોથો લાડુ એ પોતે ખાવાનું. ખાસ ધ્યાનમાં રાખવાનું કે રાત પડતા પહેલા આ બધું પતાવી દેવાનું. સ્વપ્નની વાત બ્રાહ્મણીને યાદ રહી ગઈ. બીજા સોમવારે તેણે વિધિપૂર્વક વ્રત કર્યું અને એવી રીતે 16 સોમવાર પૂરા કરી વ્રતનું ઉજવણું પણ કર્યું. બીજા જ દિવસે તેનો પતિ પેલા રાજાને ત્યાંથી ભેટમાં મળેલા જર ઝવેરાત લઈને ઘરે આવી ગયો. આથી બ્રાહ્મણીને ખૂબ જ આનંદ થયો. બ્રાહ્મણીએ પતિને સાકરિયા સોમવારના વ્રતની વાત કરી. તેથી બ્રાહ્મણ પણ મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યો. બંનેને હવે કાંઈ દુઃખ હતું નહીં, તેના ઉપર મહાદેવજીની કૃપા હતી. તેથી એક વર્ષ બાદ ઘરમાં પારણું ઝૂલતું થયું અને બ્રાહ્મણ બ્રાહ્મણીના જીવનમાં ઉલ્લાસ વાપી ગયો. હે મહાદેવ, બ્રાહ્મણને સાકરિયા સોમવારનું વ્રત જેવું ફળ્યું તેવું આ વ્રત કરનાર અને કથા સાંભળનારને ફળજો. શ્રી ગણેશાય નમઃ.